મજામાં બાળ દોસ્તો? વાર્તા સાંભળવા તૈયાર? ચાલો ત્યાં ગિજુભાઈ બધેકાની વાર્તાઓ, વાર્તાનો વડલો ભાગ 2. આજે તમને ગિજુભાઈ બધેકાની 15મી વાર્તા સંભળાવું છું. ના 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 ના, આજે હું તમને વાર્તા સંભળાવતી નથી, પણ આજે હું તમને એક કાર્ય સોંપવા આવી છું. આજે તમારે મારી વાર્તા સાંભળવાની નથી, પણ મારે તમારી વાર્તા સાંભળવાની છે. સંભળાવશો ને બધા? ઓકે, તો આજે તમારે આ જે ચિત્ર મૂક્યું છે એ ચિત્ર ઉપરથી વાર્તા બનાવવાની છે અને પછી મને કહેવાની છે. તૈયાર છો બધા? ઓકે, તો હું તમારા વાર્તાની રાહ જોઈશ. આવજો, ફરી મળીશું નવી વાર્તા સાથે.